હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવા આખા આથેલા મરચાં બનાવીશું. આજે આપણે પરફેક્ટ માપ સાથે રાયતા મરચાંને એકદમ ટેસ્ટી બનાવતો મસાલો બનાવીશું. આપણે આ જે મસાલો બનાવીશું તેનાથી આ મરચાં ખૂબ જ ટેસ્ટી બને છે અને આ મરચાંને તમે લાંબા સમય સુધી ફ્રીજમાં સ્ટોર કરીને ખાઈ શકો છો. તો ચાલો આથેલા આખા મરચાં કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો તેના માટે અહીંયા મેં મરચાં લીધેલા છે. મરચાં વજનમાં મેં ત્રણસો ગ્રામ લીધેલા છે. મરચાં આ રીતે એકદમ તાજા હોય તેવા લેવાના છે. તો મરચાંને ધોઈ અને સારી રીતે કોરા કરી લેવા. જ્યારે આપણે મરચાંનું અથાણું બનાવવું હોય ત્યારે મરચાં એકદમ તાજા અને એકદમ કડક હોય તેવા લેવાના છે. તો આ રીતે મેં ત્રણસો ગ્રામ મરચાં લીધેલા છે. સાથે આપણે છ નંગ લીંબુ લઈશું અને એક વાટકો ભરીને મેં રાઈના કુરિયા લીધેલા છે. બે ચમચી વરિયાળી, ત્રણ ચમચી ધાણાના કુરિયા, સાથે જ આપણે દોઢ કપ મીઠું લઈશું, ચપટી હિંગ અને તેલ લેવાનું છે. મરચાંમાં આપણે આ રીતે કટ લગાવી દઈશું. તો તમે જોઈ શકશો આ રીતે આપણે ઊભો કટ લગાવી દેવાનો છે. તો આ જ રીતે હું બાકીના બધા મરચાંમાં કટ લગાવી તૈયાર કરી લઈશ. એકદમ ધીમા ગેસ પર મેં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધેલું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ કુરિયા છે તેને અધકચરા ક્રશ કરી લેવાના છે. તો તેના માટે મેં જાર લીધેલું છે. જારની અંદર આપણે આ રીતે રાઈના કુરિયા લઈશું અને તેને દરદરા પીસી લઈએ. તો હવે તમે જોઈ શકશો, તો આ રીતે મેં અધકચરા પીસી લીધેલા છે. તો આ કુરિયાને આપણે જે કડાઈમાં આપણે બોળો રેડી કરવાનો હોય તેમાં લઈશું. તો અત્યારે મેં એક કડાઈ લીધેલી છે, તેમાં આપણે રાઈના કુરિયા લઈ લેશું અને હવે ફરી આપણે જારમાં ધાણાના કુરિયા લઈ તેને પણ ક્રશ કરી લઈએ. તો ધાણાના કુરિયા પણ મારા ક્રશ થઈને તૈયાર છે. તેને આ રીતે આપણે જે રાઈના કુરિયા લીધેલા છે તેને ફરતી બોર્ડરે આ ધાણાના કુરિયા લઈ લેશું. હવે આપણે આ જારમાં વરિયાળી પણ પીસીને તૈયાર કરીશું. તો વરિયાળીને પણ આપણે અધકચરી ક્રશ કરી લઈએ. તો હવે વરિયાળી પણ આપણી તૈયાર છે, પણ વરિયાળી આપણે અત્યારે નહીં ઉમેરીએ, વરિયાળીને સાઈડ પર રાખીશું. અને આ સાઈડ તમે જોઈ શકશો તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો હવે તેલની અંદર આપણે બે ત્રણ લવિંગ ઉમેરીશું. તો તમે જોઈ શકશો આ રીતે લવિંગ આપણા ફૂટી ગયા છે અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી અને તેલને થોડું ઠંડુ થવા દઈશું, કારણ કે આ રીતે વધારે ધુમાડા નીકળવા લાગે તો તેલને થોડું ઠંડુ થવા દેવું. ત્યારબાદ આપણે આ રીતે બોળા ઉપર તેલને ઉમેરીશું અને થોડીવાર માટે ઢાંકણ બંધ કરી દઈશું. આ રીતે બોળાને બે મિનિટ રાખ્યા બાદ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આ બોળો સરસ મિક્સ થઈ ગયો છે. આપણે જ્યારે તેલ રેડી તે પહેલાં આપણે બોળાની સાથે હિંગ ઉમેરી દેવાની છે. અત્યારે મેં હિંગ ઉમેરી દીધેલી છે. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ રીતે થોડીવાર માટે બોળાને રહેવા દઈશું. થોડો ઠંડો થાય ત્યારબાદ આપણે બીજા મસાલા ઉમેરી દઈશું. તો હવે તમે જોઈ શકશો આ બોળો થોડો ઠંડો થઈ ગયો છે. તો તેની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું. હવે મીઠાને સારી રીતે મિક્સ કરી દઈએ.
અત્યારે મેં દોઢ વાટકો જેટલું મીઠું ઉમેરી દીધેલું છે. હવે જે આપણે વરિયાળી ક્રશ કરીને રાખેલી છે તેને પણ મિક્સ કરી દઈએ. તેની અંદર એક વાટકો લીંબુનો રસ ઉમેરી દઈશ. તો અત્યારે તમે માપ જોઈ રહ્યા હશો, એક વાટકો મેં રાઈના કુરિયા લીધેલા હતા, સામે દોઢ વાટકો મીઠું અને એક વાટકો લીંબુનો રસ ઉમેરેલો છે. તો લીંબુનો રસ નાખ્યા બાદ ફરી આપણે બધું જ મિક્સ કરી અને આ મિશ્રણને સારી રીતે ઠંડુ કરી લઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો આ બોળાને તમે આ રીતે બે કલાક માટે રહેવા દઈ આપણો બોળો ફૂલી જાય ત્યારબાદ તમે મરચાંમાં ભરી શકો છો. તો આ બોળો છે તે થોડો જામી જશે તો સરસ આ મિશ્રણ રેડી થઈ જશે. તો હવે તમે જોઈ શકશો આ બોળો આપણો છે તે સરસ ઠંડો થઈ ગયો છે, પણ આ રીતે હજુ થોડો આપણો બોળો છે તે ઢીલો છે, પણ તમે આને બે કલાક માટે રહેવા દેશો તે બોળો સરસ મિક્સ થતાં થોડો કડક પણ થઈ જશે. પણ અત્યારે મારો આ બોળો થોડો ઢીલો છે, પણ હું અત્યારે મરચાંમાં આ જ રીતે ભરી દઈશ. તો હવે આપણે મરચાં તૈયાર કરી લઈએ. એક મરચું લઈશું, તેની અંદર આ બનાવેલો મસાલો છે તે ભરી દઈશું. તો આ રીતે મરચાંને દબાવી દબાવીને બોળો ભરીને તૈયાર કરવાનો છે અને ડીટિયાના ભાગ પાસે પણ એકદમ સારી રીતે દબાવીને મરચાંને ભરવાના છે. મરચાં સરસ ભરેલા હશે આ રીતે દબાવીને તો તમારા મરચાં ક્યારે પણ ખરાબ નહીં થાય. તો તમે જોઈ શકશો આ એક મરચું મેં ભરીને તૈયાર કરી લીધેલું છે. તો આ જ રીતે હું તમને એક મરચું વધારે બતાવી દઈશ ભરીને. તો આ જ રીતે હું બાકીના બધા જ મરચાં ભરીને તૈયાર કરી લઈશ. તો હવે તમે જોઈ શકશો મેં બધા જ મરચાં ભરીને તૈયાર કરી લીધેલા છે.
બધી જ બાજુ આપણે લીંબુના ફાડા આ રીતે મૂકી દઈશું. તેનાથી આપણા મરચાં છે તે લાંબો સમય સુધી સારા રહેશે. બે કલાક બાદ તમે જોઈ શકશો બોળો આપણો ભરેલો હોય તે આ રીતે થોડો કોરો થઈ ગયો છે. તો આ જ રીતે આપણે દબાવીને મરચાં ભરેલા છે. તો બે કલાક પછી તમે આ રીતે કાચની બરણીમાં આ મરચાંને રાખી શકો છો. તો હવે આપણે કાચની બરણીમાં મરચાંને ભરી લઈએ. આ રીતે મરચાંને આપણે ઊભા ગોઠવી દઈશું. આ મરચાં બનાવી તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ મરચાં આવા ને આવા રહે છે, પણ આ મરચાંને તમારે ફ્રીજમાં રાખવાના રહેશે. લાંબો ટાઈમ રાખવો હોય એટલા માટે આપણે ફ્રીજમાં રાખીશું મરચાંને. જ્યારે મેં મરચાં ભર્યા ત્યારે પ્લાસ્ટિકના ડબ્બામાં આડા રાખ્યા હતા. પછી બે કલાક પછી તમે આ રીતે કાચની બરણીમાં મરચાંને ભરી શકો છો, જેથી આપણો બોળો હોય તે મરચાંમાં એમ જ ભર્યો રહે. ઉપર આપણે જે બોળો હોય તે થોડો ઉપર રેડી દઈશું. તો હવે આપણા આખા મરચાં ભરીને ખાવા માટે એકદમ તૈયાર છે. તો આ રીતે મરચાં આપણા તૈયાર થઈ જાય પછી તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ મરચાંના અથાણાને તમે ફ્રીજમાં રાખી શકો છો અને આખું વર્ષ ખાઈ શકો છો. તો જ્યારે આપણે મરચાંનો અથાણાનો બોળો ભરતા હતા ત્યારે થોડો ઢીલો હતો, પણ તમે બે કલાક પછી ભરશો તો આ રીતે બોળો હોય એ સરસ પોહી જશે અને આ રીતે આપણો મસાલો છે એ ઘટ થઈ જશે. તો તમે બે કલાક બાદ પણ મરચાંને ભરી શકો છો, બોળાને ઠંડો બરાબર કર્યા બાદ. તો આપણે સો ગણો ખાવામાં સ્વાદ વધારી દે તેવા આપણા આથેલા મરચાં તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે આ રીતે આથેલા મરચાં તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ આથેલા મરચાંની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.